જીવન બુઠ્ઠું ચાકુ છે તો કાઢો એની ધાર, ઘણું ઊંઘ્યા ભાઈ હવે તો નીંદર તોડો યાર.
હા, જીવન બુઠ્ઠું ચાકુ છે તો કાઢો એની ધાર, ઘણું ઊંઘ્યા ભાઈ હવે તો નીંદર તોડો યાર.
જાગ્યા ત્યાંથી સવાર, જાગ્યા ત્યાંથી સવાર, જાગ્યા ત્યાંથી સવાર.
જાગ્યા ત્યાંથી સવાર.
જાગ્યા ત્યાંથી સવાર, જાગ્યા ત્યાંથી સવાર, જાગ્યા ત્યાંથી સવાર.
જાગ્યા ત્યારથી સવાર. ક્યાં સુધી ગોર્યા કરીશ? ઊભો થા ઊંઘણસી,
અરે મારે શું?
અરે તારે શું,
મારે શું, મારે શું, મારે શું, મારે શું ને તારે શું ની વૃત્તિ છોડો યાર.
તારે શું, તારે શું,
અરે કમર કસી લો ભાઈ, આજે કમર કસી લો ભાઈ.
હોય લાકડાની તલવારો તોય લડી લો ભાઈ.
લડી લો.
અરે હસતા રમતા વધજો આગળ, થાશે બેડો પાર. જાગ્યા ત્યાંથી સવાર, જાગ્યા ત્યાંથી સવાર, જાગ્યા ત્યાંથી સવાર.
અલ્યા જાગ્યા ત્યાંથી સવાર.
જાગ્યા ત્યાંથી સવાર, જાગ્યા ત્યાંથી સવાર, જાગ્યા ત્યાંથી સવાર.
જાગ્યા ત્યારથી સવાર બકા,
જાગ્યા ત્યાંથી સવાર, જાગ્યા ત્યાંથી સવાર, જાગ્યા ત્યાંથી સવાર.
જાગ્યા ત્યારથી સવાર. ચાલો ચલો હવે જમી લઈએ, ચલો. હોતારી પાછું શું થયું આને? તને કહું છું, કેમ તોબડા ચડાવીને બેઠી તું?
કાકી, મોઢું તો જો કેવું ફૂલાવ્યું છે, જાણે સાક્ષાત હનુમાનજી.
અર્જણિયા, હનુમાનજીની ડાબાથની ગદા પડશે ને તો ક્યાંય ફંગોળાઈશ. જો બેટા, નાની નાની વાતોમાં જીદ નહીં કરવાની. તને ખબર છે ને તારી દાદીએ પૂરણપોળી કેમ બનાવી? કારણ કે મારી દીકરીને ભાવે એટલે. પછી જો પાછી ગાતા ગાતા તને ખવડાવીશ, પૂર્ણાચી પોળી ઘીબા ડબોળી. જો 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 જો, અર્જણિયાને અડધી, મારી ટીનીને આખી. ચાલો બેટા ચાલો, પૂરણપોળી ખાઈએ, ચાલો.
મારે પૂરણપોળી નથી ખાવી, મારે પીઝા ખાવા છે એટલે બસ.
તું એમ નહીં સમજે. એ એક કામ કર, પીઝાને એક બાજુ મૂક. તું મને કે કે તારે કઈ વેરાયટી ખાવી છે અને તારી દાદી જો તને ઘરમાં બનાવીને આપે છે કે નહીં.
મારે આવું બધું નથી ખાવું, મારે પીઝા જ ખાવો છે, એટલે મારે પીઝા જ ખાવો છે.
શું પીઝા આજ પીઝા આજ પીઝા આજ કરી રહી છે? વધારે પડતી જીદ થઈ રહી છે અને વધારે પડતું આવું બોલીશ ને તારી માને હમણાં ફોન કરું છું.
કાકી, મને લાગે છે એને પીઝાની ભૂખ લાગી છે.
હે, શું પીઝાની ભૂખ લાગી છે?
હમ
હું કઈ સમજી નહીં.
હું સમજાવું. હું જ્યારે જ્યારે બહાર જાઉં છું ને ત્યારે જો ભૂલથી કચોરી કચોરીને જોઈ લઉં ને તો મને છે ને કકડીને ભૂખ લાગે છે, એટલે કે મને કચોરીની ભૂખ લાગે છે.
હમ બરાબર છે, તને કચોરીની ભૂખ લાગે બરાબર છે, કારણ કે તું અર્જણ છે, ઓળે એટલું ઓછું. આ ટીની છે એટલે એને તારા જેવું ના હોય. સમજી લે બેટા, પિઝાની વાત મૂકી દે એક બાજુ, અને જો વધારે જીદ કરીશ ને તો હું મોકલી દઈશ અહીંથી, રવાના કરી દઈશ તને તારી માને ઘેર.
હા, હું પણ દાદાજીને ફરિયાદ કરીશ, પછી જોજો એ તમને કેવા વઢે છે.
કાકી, આજે તો ખરાખરીનો જંગ થવાનો.
વાહ રે નારદ મુનિ વાહ, આ ઢોલકી બજાવવામાંથી ઊંચો નહીં આવે. તું ચૂપ રે કહું છું, અને બહુ વધારે પડતું ચપ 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 કરીશ ને મારી પાસે, તું હમણાં તારી માને કહું છું આવીને તને લઈ જાય, મારે નથી જોઈતી આવી.
મમ્મી અહીંયા હોત ને તો મને પીઝા ખવડાવત, મારું કેટલું ધ્યાન રાખત. હું અહીંયા નહીં રહું, હું જતી રહીશ મમ્મી પાસે.
જોયું ને, આને આને કહેવાય રડીને રાજ કરે. ઇમોશનલ બ્લેકમેલ કરે છે, ઇમોશનલી બ્લેકમેલ આ અંગૂઠા જેવડી મને કરે છે. અદ્દલ અદ્દલ એના બાપ ઉપર ગઈ છે અર્જણિયા. એનો બાપ એ નાનો હતો ને ત્યારે આવું જ કરતો હતો, રડી રડીને એમ પગ પછાડીને ત્રાગા કરે. ચૂપ! પેલી કહેવતમાં કીધું છે ને, જેને કોઈ ન પહોંચે એને પેટ પહોંચે, આનું નામ.
કાકી, આને તો બાળ હટ કહેવાય, અને બાળ હટ સામે તો ભગવાને હારી જાય.
હા હા, ખબર છે મને, એનો બાપ આમ જ કરતો હતો. હા, કઈ નહીં, જવા દે ને, ચાલ લઈ આવ લઈ આવ, એટલે રડવાનું બંધ કરે. લે લે, આ પૈસા જેટલા છે આ લઈ જા અને પીઝા લઈ આવે એની માટે.
કાકી, એક મારો.
હા, અને તારો
કાકી, આ શું?
છૂટો લાફો.
પણ મારે તો પીઝા જોઈતો તો.
અરે તું જાય છે.
Thank you દાદી.
હું તારી સાથે વાત નથી કરતી. Emotional blackmail.
કેલી, એ કેલી, અરે બહાર આય ને ભાઈ સાહેબ, મારે બહાર જવાનું મોડું થાય છે.
હા, બોલો બકોર કાકા.
પાછો કાકો કીધો. એ કાકો કાકો ના કે, મને માઇનોર એટેક આવે છે.
બકોર શેઠ બોલો.
હા, હવે બરાબર. જો, આજ સાંજનું મારું જમવાનું બનાવતી નહીં.
હે, આજે દિવસ ક્યાંથી ઉગ્યો છે?
હે શું?
તમારી તબિયત તો સારી છે ને?
હવે મારી તબિયતને શું થવાનું છે? હું બહાર જમીને આવ્યો છું.
બાર?
હા.
કેમ, આપણા ઘરમાં અનાજ ખૂટી ગયું છે કે બહાર જમવા જાઓ છો?
એ ભગવાન, આને શું કહેવું? ગેલી, એક વસ્તુ સમજી લે, દુનિયામાં લોકો જીવવા માટે ખાય છે, અરે હા, બંદા તો ખાવા માટે જીવે છે.
ખાવા માટે, જીવવા માટે, કઈ સમજાય એવું બોલો ને બકોર કાકા.
પાછી
આ શેઠ, બકોર શેઠ.
જો, સીધી સાદી એક જ વાત, ખોટી જગ્યાએ ખોટું મગજ એપ્લાય ના કર. એક વસ્તુ સમજી લે, હું જમીને આવ્યો છું એટલે મારું જમવાનું બનાવીશ નહીં.
સારું, તો ના જમો, એમાં મારે શું? હું તો આ ચાલી મારા કામે.
અરે શું પેલો ચમનીઓ મસ્ત ચાઇનીઝ બનાવે છે, Hakka noodle, paneer Manchurian, fried rice. હાય હાય હાય, મજા આવી ગઈ આજ તો.
બકોરભાઈ, આ એકલા એકલા શું બબડો છો તમે?
કઈ નહીં, બસ ખાલી એ એમ જ.
હા સારું, કંઈ વાંધો નહીં. હવે એક કામ કરજો, હમણાં ક્યાંય બહાર જતા નહીં. રસોઈ થઈ જાય ને એટલે આપણે છે ને સાથે જમી લઈએ.
ના, તારે જમવું હોય તો જમી લેજે ભાઈ, હું આજે જમવાનો નથી.
અચ્છા અચ્છા, એટલે તમે પાછા આજે બહાર નાસ્તો કરીને આવ્યા છો.
હે, એવું તને કોણે કહ્યું?
હમ હા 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 બકોરભાઈ, આ તમે એમ જ એમ જ જે ચાઇનીઝ ફૂડ ખાઈને આવ્યા છો ને, એ તમે બોલ બોલ કરતા હતા ને, એના પરથી મને ખબર પડી ગઈ છે. અરે પણ તમે આવું જંક ફૂડ ના ખાઓ. અરે મને ખબર નથી પડતી બકોરભાઈ કે આ ઘરની રસોઈ મૂકીને તમે બહારનું ખાવાનું શીખરમાં ખાઓ છો.
જો, મને બધી સમજણ પડે છે, ખોટું લેક્ચર ના આપીશ, મને જવા દે.
એક મિનિટ, ના જશો, ના જશો.
કે
તમારો પેલો છે ને પાણીપુરી વાળો આવવાનો નથી.
પાણીપુરી વાળો મારો?
હા હા.
હવે શેનો પાણીપુરી વાળો ને શેની વાત? હું ના પાણીપુરી કેવું કેવું સાંભળીને આવે છે એ ખબર નથી પડતી. હું તો જાઉં છું.
અરે અરે પણ બકોરભાઈ, અરે અરે બકોરભાઈ, બકોરભાઈ મારી વાત સાંભળો.
અરે બકોર, બોલો.
આ તમારો છે ને પેલો શું કહેવાય પકોડી પાર્ટનર, હા પેલા શું કહેવાય ભરતભાઈ, એણે મને કીધું કે પાણીપુરી વાળો આવવાનો નથી.
ભરતિયાએ તને કીધું?
હા હા, અને એમ પણ કીધું કે છેલ્લા ત્રણ અઠવાડિયાથી તમે પકોડી ખાવાની કોમ્પિટિશનમાં જીતી જાઓ છો.
શું શું કીધું?
બકોરભાઈ, બકોરભાઈ, આવું બધું આચર કુચર ખાવાનું, બહારનું ખાવાનું બંધ કરો. કોક દિવસ કોક દિવસ તમારી હાલત ખરાબ થઈ જશે.
કે મુજી મુજી એ ભરતીયો ખોટો અને એની વાતોય ખોટી. તું સાંભળી લે તો.
અરે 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 બકોરભાઈ, અરે મારી વાત, અરે બકોરભાઈ, આ બકોરભાઈ કોઈ દિવસ નહીં સુધરે, કોઈ દિવસ નહીં.
જાગ્યા ત્યારથી સવાર.